અડાજણના વોર્ડ નંબર દસમાં બનાવવામાં આવેલા આવાસોના બાંધકામો ખૂબ જ જર્જરિત હાલતમાં આવી જવા પામ્યા છે. હજુ તો આ બિલ્ડિંગ વર્ષ બે હજાર તેરમાં જ નિર્માણ પામી છે અને હાલ જર્જરિત થઈ જતા ત્યાં રહેતા લોકો મુસીબતનો સામનો પણ કરી રહ્યા હતા, જેને લઈને સોમવારે બિલ્ડિંગોમાં રહેતા રહીશો મોરચો લઈને મુગલીસરા ખાતે મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી છે. અડાજણ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર દસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા આવાસોમાં રહેતા રહીશો અનેક સમસ્યાથી પીડાઈ રહ્યા છે. હાલ વરસાદની સિઝન ચાલી રહી હોય તેથી આ બિલ્ડિંગોના મકાનમાં લીકેજ અને બીજી અનેક સમસ્યાઓના સામનો કરી રહ્યું છે. હજુ તો આ મકાનોને પૂરા દસ વર્ષ પણ થયા નથી ત્યાં આ મકાનોની હાલત જર્જરિત થઈ જવા પામી છે. હવે રહીશોએ તેમની સમસ્યાઓની રજૂઆતને વાચા આપવા માટે સુરત મનપાનો ઘેરો ઘાલ્યો હતો. રહીશોનું કહેવું હતું કે મનપાએ તેમને આ મકાનો વર્ષ બે હજાર તેરમાં જ ફાળવી આપ્યા હતા, જોકે ત્યારબાદ ટૂંકી અવધિમાં જ આ બિલ્ડિંગોમાં એવા અનેક મકાનોની હાલત માત્ર બે જ વર્ષમાં જર્જરિત થઈ જવા પામી હતી. ટોપ ફ્લોરની હાલત તો બદથી પણ બદતર છે. આ ઘરોની સીલિંગો પરથી ગાબડા અને પ્લાસ્ટરનું ચણતર પણ જર્જરિત હાલતમાં થયું છે. બીજી તરફ છતમાંથી પણ પાણીની રિસાવ થવાથી હવે લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે.
હા, હું કિશોર પટેલ બોલું, વોર્ડ નંબર દસ અડાજણથી. આજે એક એવી રજૂઆત કરવા અમે એસએમસીમાં આવ્યા છીએ કે અમારા વોર્ડ નંબર દસની અંદર ક્રોમા શોરૂમની પાછળ એસએમસી આવાસ બનાવવામાં આવેલા હતા બે હજાર તેરની અંદર, અને લગભગ ત્યાં વીસ બિલ્ડિંગ છે, લગભગ ચારસોથી આજુબાજુના ફ્લેટ એની અંદર છે, લોકો પરિવારો રહે છે, પચીસો જેટલા મેમ્બર્સ ત્યાં રહે છે. એ લોકોનું જે બે હજાર તેરમાં એને બાંધકામ કરીને સોંપવામાં આવેલું હતું, તો પંદરથી સોળ બે હજાર પંદર સોળમાં એ લોકોનું જે પ્રોબ્લેમ ટેરેસ લીકેજ થઈ ગયા છે અને ચોમાસાનું પાણી એના ઘરની અંદર પડે છે. તો સોળ સત્તરથી આ લોકો દર વર્ષે બબ્બે ત્રણ ત્રણ વખત અરજીઓ કરે છે, ફરિયાદ કરે છે એસએમસીમાંથી, પણ આજ સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. આજે પાંચ વર્ષથી આ લોકો ફરિયાદ કરે છે તો એનું કોઈ સોલ્યુશન આવેલું નથી. અને બીજું કે એની અંદર ત્રણ બિલ્ડિંગ એવી છે કે ત્રણ બિલ્ડિંગની અંદર કોઈ એવો પ્રોબ્લેમ હતો, ઇસ્યુ હતો, એના હિસાબે એસએમસીએ અંદર જે રહેતા લોકોને ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે અને એને સીલ મારી દેવામાં આવ્યા હતા. તો જે નેવું મેમ્બર એની અંદર જે રહેતા હતા એની હાઈકોર્ટની અંદર એક કેસ દાખલ કર્યો અને કેસ અત્યારે ચાલુ છે, આજની તારીખમાં બી ચાલુ છે. અને એમાં હાઈકોર્ટની નોટિસ પણ લગાવેલી હતી કે જ્યાં સુધી આની અંદર કેસનો કોઈ ફાઇનલ નિકાલ ન થાય ત્યાં સુધી આ બિલ્ડિંગની અંદર કોઈ પ્રવેશ કરવો નહીં. પણ એસએમસીના કોઈ અધિકારીઓ દ્વારા, કોઈ શાસકો પ્રશાસકના દ્વારા કોઈ કહેવામાં આવ્યું છે કે આ બિલ્ડિંગની અંદર રિનોવેશન કરી અને બીજા લોકોને પોઝેશન આપી દો. તો આજે છેલ્લા એક વીકથી એની અંદર રિનોવેશનનું કામ ચાલુ છે, સીલ તોડી નાખવામાં આવેલા છે અને ત્યાં અત્યારે રિનોવેશનનું કામ ચાલુ કરેલું છે. તો અમારું કહેવાનું એટલું જ છે કે જે પ્રોપર્ટી ઉપર આજે ત્રણ બિલ્ડિંગમાં રિનોવેશન ચાલુ છે, તો એ રિનોવેશન કરીને જે મકાન, જે પ્રોપર્ટી જેની પાસે હતી, જેને કાઢી મૂકવામાં ને એ લોકોને જ પાછી પરત આપો, કારણ કે એ લોકો એમાં પૈસા ખર્ચે કરેલ છે, પૈસા ચૂકવેલા છે, હપ્તા ભરેલા છે, તો એ પ્રોપર્ટી એને જ મળવી જોઈએ, બીજા કોઈ વ્યક્તિને મળવી ન જોઈએ.
અને કે જે લોકોને અત્યારે પ્રોબ્લેમ છે કે બાકીની જે તેર ચૌદ બિલ્ડિંગની અંદર જે પ્રોબ્લેમ છે, ટેરેસ બધા ખતમ થઈ ગયા છે, આરસીસી ખતમ થઈ ગઈ છે, ઉપરથી પોપડા પડે છે, તો આ બધું રિપેરિંગ કરી અને લોકોને આપો કે જે પાંચ વર્ષથી લોકો હેરાન થઈ છે, તો એ લોકોને ખાસ કરીને આટલું અમારું કહેવાનું છે, એ લોકોને કરી આપો.
સુરત મનપાના મુખ્ય કચેરીએ પહોંચી અડાજણ વોર્ડ નંબર દસના આવાસના રહીશોએ ઉગ્ર રજૂઆતો કરી હતી અને માંડ દસ વર્ષમાં જ આવાસો જર્જરિત થઈ ગયા હોય, જેથી કોન્ટ્રાક્ટર દ્વારા કામમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો આક્ષેપ પણ કરાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.